મોટી વાલઝર અને ઉપસણ ગામે દીપડાએ બે બાળકીઓ પર હુમલો કર્યો હતો, જેમાં વન વિભાગના અઠવાડિયામાં અથાગ પ્રયાસો બાદ બે દિવસ અગાઉ એકથી દોઢ વર્ષનું દીપડાનું બચ્ચું પાંજરે પુરાયું હતું. ત્યારે વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે ઘાયલ બાળકીની મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછ્યા હતા. સાથે જ દીપડાનો હિંમતથી સામનો કરનારી બાળકીની માતા અને વાંસદાના વન અને પોલીસ અધિકારીઓને પણ સન્માનિત કર્યા હતા.
નવસારીનો વાંસદા તાલુકો ડુંગરાળ તેમજ જંગલ વિસ્તાર ધરાવે છે. જંગલ વિસ્તાર હોવાથી દીપડાઓ પણ અહીં જોવા મળતા હોય છે. ત્યારે વાંસદાના મોટી વાલઝર અને ઉપસળ ગામે થોડા દિવસોથી આટાફેરા મારતા દીપડાના પરિવારમાંથી બે બચ્ચા માતાથી છૂટા પડી શિકાર શીખી રહ્યા હતા. જેમાં અઠવાડિયા અગાઉ મોટી વાલઝર ગામે એક છ વર્ષીય બાળકીને દીપડાના બચ્ચાએ ગળામાંથી દબોચી પોતાનો શિકાર બનાવવાનો પ્રયાસ કરતા બાળકીને બાવીસ ટાંકા આવ્યા હતા અને સુરતની ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન પણ કરવા પડ્યું હતું. જેમાં અડતાલીસ કલાકમાં જ એક કિલોમીટર દૂર આવેલા ઉપસળ ગામે અન્ય એક છ વર્ષીય બાળકી ઉપર દીપડાના બચ્ચાએ હુમલો કરતા બાળકીની ગર્ભવતી માતાએ પોતાની લાડલીને દીપડાનો સામનો કરી બચાવી હતી. એક પછી એક બે બાળકી ઉપર દીપડાના હુમલાથી વન વિભાગ સતર્ક બન્યું હતું. સાથે જ વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલ દ્વારા સમગ્ર ઘટનાની જાણકારી મેળવી વન રાજ્યમંત્રી મુકેશ પટેલને રજૂઆત કરી બાળકીઓ ઉપર હુમલો કરનાર દીપડો વહેલો પકડાય એ માટે વલસાડ, ડાંગ અને વાંસદાની વન વિભાગની ટીમ કામે લગાડી હતી. સાથે જ દીપડા પકડાવવામાં નિષ્ણાંત એવી બારિયા વન વિભાગની ટીમને પણ બોલાવવામાં આવી હતી. સાંસદ ધવલ પટેલના પ્રયાસોથી બંને ગામોમાં મારણ સાથે કુલ વીસ પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. જેમાં બે દિવસ અગાઉ ઉપસળ ગામના નિશાળ ફળિયા ખાતે મૂકેલા પાંજરામાં એકથી દોઢ વર્ષનો માદા દીપડો પાંજરે પુરાયો હતો. જ્યારે મોટી વાલઝર ગામે એકથી દોઢ વર્ષનો દીપડો અમૃત હાલતમાં મળ્યો હતો. દીપડાનું બચ્ચું પાંજરે પુરાતા બંને ગામોના લોકોએ રાહત મેળવી હતી.
જે આપણા વાંસદામાં ઉપસળ અને મોટી વાલઝરમાં દીપડાએ છ વર્ષની બે બાળકીઓ પર જે હુમલો કરવાની ઘટના બની, એ તે દિવસથી જ અમે સતત અમારી ફોરેસ્ટ ટીમ સાથે, પોલીસ તંત્ર સાથે, ગ્રામજનો સાથે, પરિવાર સાથે અને ડૉક્ટર સાથે સતત સંકલનમાં હતા. અહીંયા આપણા વાંસદામાં ડૉક્ટર લોચન શાસ્ત્રીએ અભૂતપૂર્વ કામ કરી કામગીરી કરી છે. એ રીતે જ સુરતમાં પણ યુનિવર્સલ હોસ્પિટલે અદ્ભુત અભૂતપૂર્વ કામગીરી કરી, જેના થકી આપણે બંને બાળકીઓનો જીવ પણ બચાવી શક્યા. એની સાથે જે ફોરેસ્ટ ટીમે જે અભૂતપૂર્વ કામગીરી કરી અને આટલા દિવસથી લાગી રહ્યા, એના થકી એમણે એક સફળતા મેળવી છે. તો હું ફોરેસ્ટ ટીમને પણ હું વંદન કરું છું, પોલીસ ટીમને પણ સરસ કામગીરી કરી છે.
વલસાડના સાંસદ ધવલ પટેલ દ્વારા બંને ઘાયલ બાળકીઓની મુલાકાત લઈ તેમના ખબર